નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સતત દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જલ્દીથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે હાલ વાત કરીએ તો મિત્રો શેર માર્કેટના રોકાણકારો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ હાલ અત્યાર સુધી વધતી જોવા મળી રહી હતી, પરંતુ હવે કિંમતી ધાતુ સોનામાં કડાકો બોલી ગયો છે. તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો હાઈ લેવલે પહોંચ્યા બાદ સોનાની કિંમતો એકાએક ઘટી રહી છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ ને બત્રીસ હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો હતો. પરંતુ વાત કરીએ તો હમણાં થોડા દિવસોથી સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને આ ઘટાડો માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના વિવિધ દેશોમાં પણ નોંધાઈ રહ્યો છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો ન્યુયોર્ક, લંડન જેવા ઘણા બધા શહેરોમાં સોનું ઘટી રહ્યું છે. તો શું હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના સસ્તા થશે? તો નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં અગિયાર હજાર પાંચસોમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પંદર હજારમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ પચાસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડા બાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનું પણ ઘટીને એક ગ્રામ સોનાની કિંમત આજે બાર હજાર પાંચસો ને છેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર ચારસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ ચોપન હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને છપ્પનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર છસોમાં અને એક કિલો એક લાખ છપ્પન હજારમાં જોવા મળી રહી છે. તો હવે નિષ્ણાંતો શું કહી રહ્યા છે? તો મિત્રો ટેરિફ તણાવ ઓછો થઈ રહ્યો છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ વચ્ચે ટેરિફ અંગેની સકારાત્મક વાતાવરણ છે. જ્યારે વાત કરીએ તો મિત્રો યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચે વાતાવરણનું જે છે એ વિકસી રહ્યું છે, જેના કારણે ભૂ રાજકીય તણાવમાં પણ ઘટાડો થયો છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ સતત ઘટી રહ્યા છે ને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઘટાડો સલામત આશ્રય સ્થાન અભાવે અત્યારે તહેવારોના માંગના કારણે પણ થઈ રહ્યો છે ને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં લગ્નગાળા દરમિયાન સોનું કેટલું સસ્તું થશે? તો મિત્રો, હાલ વાત કરીએ તો એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદી ઘટી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ ચાંદીની કિંમતોની તો ચાંદીના ભાવ પણ બે લાખ રૂપિયાની નજીક પહોંચી ગયા હતા. એ ચાંદીની કિંમતોમાં ફરીથી હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે એકાએક સોનાની સાથે ચાંદી પણ ઘટી રહી છે અને વિદેશી બજારમાં પણ સોના ચાંદીના ભાવ જે છે એ સતત ઘટતા જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો ન્યુયોર્કમાં વાત કરીએ તો ન્યુયોર્કની અંદર બજારમાં વાયદા બજારમાં સોનું જે છે એ ચાર હજાર એકસો ને ઓગણત્રીસ ડોલરે ટ્રેડ થઈ રહ્યું છે. જ્યારે યુરોપિયન બજારની વાત કરીએ તો મિત્રો, યુરોપિયન બજારમાં પણ સોના ચાંદી સતત ઘટતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સોના ચાંદીના દાગીના ક્યારે બનાવવા જોઈએ? તો મિત્રો, હાલ તો સોનાના ભાવ ઘટવા લાગ્યા છે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે સૌથી કિંમતી ધાતુ સતત ઘટી રહી છે અને આ ઘટાડો ખરીદદારો માટે સારો અવસર કહી શકાય. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તહેવારોમાં સોનું ખરીદવાના રિવાજોના કારણે જો તમે ખરીદી કરવા માંગો છો તો હોલમાર્ક વાળું સોનું પસંદ કરો. અને હાલ વાત કરીએ તો ઘણા બધા મિત્રો સોનું મોંઘું થવાના કારણે પણ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સરખામણીમાં અઢાર કેરેટ સોનું સસ્તું હોય છે અને વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો જો હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળે તો સોના ચાંદી સસ્તા થઈ શકે છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે હજુ સોનાના ભાવમાં આગામી દિવસોમાં વધુ ઘટાડો થવાની પણ ધારણાઓ જોવા મળી રહી છે. તો જે મિત્રોને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીના બનાવવા છે એ લોકો સતત સવાલ કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ અત્યાર સુધી સતત વધી રહ્યો હતો અને સોનું જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો. સોનાનો ભાવ જ્યારે વાત કરીએ તો સૌથી કિંમતી ધાતુ સોનું સતત વધી રહ્યું હતું અને લગ્નગાળો પણ નજદીક આવી રહ્યો હતો. તો આ વધઘટ વચ્ચે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે હવે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સસ્તા સોનાનો લાભ લઈ અને સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા જોવા મળી રહી છે. જ્યારે ભારત અને યુનાઇટેડ સ્ટેટ ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફિક તણાવ ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે અને આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં દસ હજારથી પણ વધારાનો ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન આવી રહી છે, જેની સાથે સૌથી વધારે લોકો લગ્નમાં સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોના ચાંદીના ભાવમાં સતત વધારો નોંધાયો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં ચોપન ટકા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી તો ભારે વધતી જોવા મળી રહી છે અને બે હજાર પચીસ દરમિયાન ચાંદીની કિંમતોમાં સિત્તેર ટકા સુધીનો વધારો નોંધાયો છે. તો જે લોકોએ બે હજાર ચોવીસમાં પ્રોફિટ બુકિંગ માટે ચાંદી ચાંદીની ખરીદી કરી લીધી હતી એ લોકોને સૌથી વધારે પ્રોફિટ હાલ જોવા મળી રહ્યું છે અને લોકો સોનું ઘટતું જોઈને સૌથી વધારે રોકાણકારો પ્રોફિટ માટે સોનું વહેંચી નાખવા માંગે છે, જેના કારણે આગામી દિવસોમાં સોનાની માંગ ઘટી શકે છે અને જો સોનાની માંગ ઘટતી જોવા મળે તો સોનાના દાગીના સસ્તા થતા પણ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ને આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસ સુધીમાં સોનાની કિંમતો તળિયે જતી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થયેલું સોનું હવે આગામી દિવસોમાં બે હજાર પચીસમાં સસ્તું થશે કે નહીં, જેની પણ આપણે વિડીયો દ્વારા ચર્ચા કરીશું. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.